હેલો મિત્રો, મજામાં છો ને? તો આજે આપણે જવાનું છે કોલેજ. થોડાક ટાઈમમાં આવી ગઈ ઇકો અને આપણે જાવી હતી કોલેજ. આ રસ્તો યાર એટલો ખરાબ છે ને કે વાત જવા દો, ઇકોને આખી બગાડી નાખી યાર. આજે તો યાર પ્રેક્ટિકલમાં એટલા હાથ બગડ્યા ને કે વાત જવા દો. આપણે જાવી હતી ઘરે. કોલેજથી ઘરે આવીને આપણે બેસી ગયા જમવા ને જમવામાં હતું રોટલી, રીંગણાનું શાક. થોડાક ટાઈમ પછી હું ને મારો મિત્ર ઓનલાઈન વસ્તુ આવી હતી લઈ આવ્યા અને એને મૂકી દીધી ઘરે. તમે જોઈ શકો છો. પછી આપણે આવી ગયા દૂધ લેવા અને મારી બેનને લાગી હતી ભૂખ, તો આપણે એની હાટુ લઈ લીધો થોડોક ભાગ. દૂધને ભાગ લઈને આપણે નીકળી ગયા ઘરે જવા માટે. પોગીને આપણે દૂધને રાખી દીધું ફ્રીજમાં અને ફ્રીજને કરી દીધું બંધ. થોડીક ભૂખ લાગી હતી તો આપણે આપણી બેનનો ભાગ ખાઈ લીધો અને ભાઈ મજા આવી ગઈ યાર. ભાગ ખાઈને આપણે આવતો તો થોડો કંટાળો, તો આપણે રમી નાખી ગેમ. થોડાક ટાઈમ પછી.